શ્રી સમસ્ત સાગર જ્ઞાતિ યુવક મંડળ મુંબઈ તથા બાઢડા સાવરકુંડલાના સહયોગથી 17મો સમૂહલગ્ન મહોત્સવ યોજાયો. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના બાઢડા લામધાર ખાતે શ્રી સમસ્ત સગર જ્ઞાતિ યુવક મંડળ મુંબઈ તથા બાઢડાના સહયોગથી અને પરમ પૂજ્ય સંત શ્રી દાસારામ બાપાની અસીમ કૃપાથી 17મા સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું, જેમાં ટોટલ 28 દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નના આયોજન દરમિયાન બ્લડ ડોનેશન કેમ્પ સહિતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત દાતાઓ, આમંત્રિત મહેમાનો, સાધુ સંતોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા અને વિશાળ સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સેવાભાવી યુવાનો દ્વારા અગાઉથી જ તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી અને ખૂબ સારી એવી સેવા આપી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.